સાધલી ગ્રામ પંચાયત દ્વારા ભ્રષ્ટાચાર કરાયો હોવાના આક્ષેપો સાથે સાધલીના ગ્રામજનો દ્વારા સાધલી બસ સ્ટેન્ડ ખાતે ધરણા પ્રદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં એકતાનગર સોસાયટી સહયોગ પાર્ક અને નખુમવાડા વિસ્તારના રહીશો ગ્રામ પંચાયતના પાંચ સદસ્યો તેમજ શિનોર તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ પૂર્વ કરજણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પિન્ટુભાઈ પટેલ વેમારડી સાથે ભાસ્કરભાઈ ભટ્ટ હાજર રહ્યા હતા જેઓએ સાધલી ગ્રામ પંચાયત સામે ભ્રષ્ટાચાર તેમજ વિકાસના કામો કરવામાં આવતા ન હોવાના આક્ષેપો કર્યા હતા જો કે આક્ષેપોને સાદલી ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ સંકેતભાઈ પટેલે પાયા વિહોણા ગણાવ્યા હતા છે કે ધરણા પ્રદર્શન કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો રિપોર્ટર જયશર વસાવા શિનોર સમાચાર ન્યૂઝ શિનોર અને મંજૂર થાય છે તો એને લેટ કરીને એની મુદત પૂરી થઈ જવા દે છે જેથી કરીને કેન્સલ થાય આવા અવનવા પેતરા કરીને માત્ર ને માત્ર અમને હેરાન કરવામાં આવે છે અને એવું સાબિત કરવામાં આવે છે કે તમે અમને મત નહીં આપો અમારા વિરુદ્ધમાં મત આપશો તો અમે કામ નહીં કરીએ તે દરમિયાન અમે આટલું મોટું મસ્ત મોટું કૌભાંડ પકડેલ જેમાં બાર લાખની ઉચાપત કરેલ છે સરપંચ અને તલાટીએ તેની તપાસ કરતા અમે હાઈકોર્ટ ગયા હાઈકોર્ટમાંથી હુકમ કરવામાં આવે છતાં પણ હજુ ફરિયાદની અંદર સરપંચનું નામ દાખલ કરવામાં નહીં આવતું એટલે આટલી મોટી ચોરી

કે ગટર છે પાણી છે અમે પૂરેપૂરી આલેલી છે રોડ રસ્તાની જવાબદારી બિલ્ડરની હોય છે અને બિલ્ડર જો એ રોડ રસ્તા કરીને આપે તો મરામતની જવાબદારી પંચાયત લેવા તૈયાર છે